હું પહોંચી ગયો હું અને બે શેર આવે હે. દાદા બધા આવાજ.
તારી તો ભલી જાતી છે, બંધ કર બંધ કર.
આ આને સલાહ ન દેવાય કઈ.
સ્ક્રિપ્ટ મારે લખીને દેવાની, વિડીયો તારે બનાવવાનો. વાહ મિત્ર વાહ.
હા, દશરથ કાકા જાગે હે, બાકી બધે હુઈ ગયા અહીંયા. કર્મદીપસિંહ જાડેજા આ જાયગા લે, વિડીયો ચાલુ કરીને જાયગા. ફાઇનલી અમે હાલતા થઈ ગયા. અ સરકાર હાલો ને યાર હવે ભાઈ. થોડીક વાર આમ થા પોરો ખાવા રહી ગઈ. દશરથભાઈ તો ક્યારના બેઠા, હું પહોંચ્યો. શક્તિભાઈ ની પાછળ રહી ગયા, આવે છે. ઓકે કરો. તો હાલો હવે ફાઇનલી આપણે જ્યાં રોકાવાનું દેવ પર ત્યાં ભોગવા આવ્યા. બાઈકા બાઈકા પહોંચી ગઈ. એક હોટલ રાખી. અહીં ઊભા તો રહ્યો કાકા, એ બધા વયા જાય મને મૂકીને યાર. હું આ થેલા હરખા કરવામાં જ રહી ગયો. અરે યાર જો આ બધા મૂક ભાઈ માતા મઢ ખાલી ચાર કિલોમીટર આગું છે ને હવે પહોંચવા આવ્યા અમે. જો ફાઇનલી અમે માતાના મઢ પહોંચી ગયા. નવ દિવસનો સાહસ આજે પૂરો થયો. તો ગુડ મોર્નિંગ, Jay Dwarkadhish, જય શ્રી રામ. હું પહોંચી ગયો હું નખત્રાણા ટપીને થોડાક અહીંયા કેમ્પમાં હું પહોંચી ગયો હું. આવે હી બધા ધીમે ધીમે હાલીને. હવે તો ચાલીસ કિલોમીટર જ બાકી, એટલે કાલ સવારે પહોંચી જાઉં મસ્ત નિરાતે. તો હાલો હવે હું થોડો કેમ્પમાં આરામ કરી લઉં, તે લોકો પહોંચી જાય. ભાઈ આજે અહીંયા બપોરે સ્ટે લેવાનો હે, બપોરે રોકાઈ જાવું. હમણાં મારી હાલો એ આવે એટલે આપણે કન્ટિન્યુ કરી.
તારી તો ભલી જાતી છે, બંધ કર બંધ કર.
આ આને સલાહ ન દેવાય કઈ.
સ્ક્રિપ્ટ મારે લખીને દેવાની, વિડીયો તારે બનાવવાનો. વાહ મિત્ર વાહ.
હા,
ટકાવારીમાં આપણો ભાગ થશે હો મિત્ર.
ઓકે ઓકે ડન કરો. કર્મદીપસિંહ ને પરસેવો વરે છે એટલે બેઠા છે, બીજું કઈ નથી થતું.
ના ના, બીજું કઈ નથી થતું.
દશરથ કાકા જાગે હે, બાકી બધે હુઈ ગયા અહીંયા. કર્મદીપસિંહ જાડેજા આ જાયગા લે, વિડીયો ચાલુ કરીને જાયગા. શક્તિસિંહ, અર્જુનસિંહ, અર્જુનસિંહ જાગી ગયા, હાથ પગ મોઢું ધોવા જાય. આ બે તો હજી ઉતા. તો હાલો જાગે પછી નીકળી આપણે. કેટલા હુતા આમ જો.
ફાઇનલી અમે હાલતા થઈ ગયા. અ સરકાર હાલો ને યાર, હવે ભાઈ થોડીક હાલે હે ચર્ચા વિચારણા પછી હાલો. કર્મદીપસિંહ હાલો, હવે અમે નીકળી. હાલો અર્જુન કાકા બેઠા, મળીએ આપણે આગળ. હાઈલા જઈએ હવે. ફાઇનલી હવે અમે હાઈલા જઈએ ધીમે ધીમે. કમી સરકાર ને શક્તિસિંહ બહુ આગળ નીકળી ગયા અને હું પાછળ રહી ગયો. અર્જુન કાકા પાછળ આવે. બસ હવે ખાલી ત્રીસ કિલોમીટર છે, કાપવાના છે આપણે વીસ, કેમ કે આપણી વીસ લિમિટ આવી જાય પછી થાકી જાય ને. સવારે વીસ કાપ્યા, સાંજે વીસ, એટલે દરરોજનું ચાલી. તો હાલો ધીમે ધીમે એટલે જઈ, સાંજે એક જગ્યાએ હોલ્ડ કરવાનો, ત્યાં રોકાઈ જાઉં. તો હાલો એની હું હારે થઈ જાઉં પછી મળી. હાલો ફટાફટ. થોડીક વાર આમ થા પોરો ખાવા રહી ગઈ. દશરથભાઈ તો ક્યારના બેઠા, હું પહોંચ્યો. શક્તિભાઈની પાછળ રહી ગઈ, આવે છે. હાલો એ આવે પછી આપણો કન્ટિન્યુ કરી. હું પહોંચી ગયો હું અને બે શેર આવે છે. તારા બધા આવાજ વિડીયો શૂટિંગ ચાલુ છે એને પણ જો ઈ કર્મદીપસિંહ હો ભાઈ હાલી ગયું.
ફાઇનલી પહોંચી ગયા.
બરોબર હે,
બરોબર ને?
બરોબર હે. ઓકે કરો. હાલો હવે ફાઇનલી આપણે જ્યાં રોકાવાનું દેવ પર ત્યાં ભોગવા આવ્યા. આ બે અહીંયા આયલા જઈએ, ભાઈ પાછળ આયલા જઈએ. હાલો તો મળી હમણાં. હાલો આગળ. પૈકા પૈકા પહોંચી ગઈ. એક હોટલ રાખી. અહીં ઊભા તો રહ્યો કાકા, એ બધા વયા જાય મને મૂકીને યાર. હું આ થેલા હરખા કરવામાં જ રહી ગયો. અરે યાર જો આ બધા મૂકીને વયા જાય. હા શક્તિભાઈ નથી દેખાતા. હા દેખાણા દેખાણા, બરોબર હવે બરોબર છે.
બરોબર ને? વ્યવસ્થા આપણી કેમ? હાજીભાઈ
એક નંબર, નો ઘટે કાંઈ.
Okay done done.
અહીંથી દેખાય જો આમ આવી ગયું હો, કદાચ આપણું આવી ગયું.
આવી ગયું.
હાલો હવે
ઊભી રાખો ભાઈ, ઊભી રાખો.
શું ઊભી રાખો.
હાલ આવી ગયો.
આવી તો જાય પણ હવે ઊભું કરવું અઘરું યાર.
તું આમ વયો ને હું લઈ લઉં બાપા તું.
હાલો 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 તમે. ઓહો, ક્યાં રૂમમાં હે? એકસો એક હો એકડો ખોલો. એ ભાઈ, કેમ બંધ કરીને લઈ ગયા? જા લીધેલું પડે. ઓ બાપા,
હજી એક જોતું હોય ને શોરૂમ ફૂલ જ છે, ખોલી.
કર્મદીપસિંહ જાડેજા.
બોલો ભાઈ, આપણો રૂમ કેમ છે ભાઈ?
તો હાલો, એક નંબર.
કઈ વાંધો નથી આવે એમ ને?
ના, હવે તો જમવાનું હે અને હારે કર્મદીપસિંહ હે, પછી શું ઘટે? તો હવે જમી લઈ નિરાતે,
મારા અગિયારસો જાય ભાઈ.
પછી મળી. હાલો, હા હા, તો હાલો હવે જમી લઈ પછી મળી.
જસુભા, વ્યવસ્થા જો આપણી સમાજવાળી ને અત્યારની આ સમાજવાળી જોવે.
ભાઈ કહો માતાના મઢ ખાલી ચાર કિલોમીટર આગું છે ને હવે પહોંચવા આવ્યા છીએ અમે. જો સવાર સવારમાં મોર્નિંગ થઈ ગઈ ને બધા આમ જો, હું આગળ હતો તો આમ થઈ જાઓ, હસ્તી લોકો આવી રહ્યા છે. બરોબર હે,
હાલો એક કિલોમીટર હો ખાલી માતાનું મઢ.
ચાર હે
એક એક
બસ.
હવ
ઓકે, હાલો તો હાલો તો મળી. હાલો, હું હાલો જાઉં. ફાઇનલી અમે માતાના મઢ પહોંચી ગયા. નવ દિવસનો સાહસ આજે પૂરો થયો, બરોબર ને કમી સરકાર? આજ તો માંડ માંડ પહોંચાણું, ફાઇનલી પહોંચી તો ગયા. તો હાલો હવે દર્શન કરી લે, તમને કરાવી. ભાઈ અંદર તો ફોટો વીડિયો પાડવા નથી દેતા એટલે દર્શન નથી તમને નહીં કરાવી શકું, પણ બહારથી કરાવી દો. હાલો, ગળદી બહુ છે.
ફાઇનલી મસ્ત દર્શન કરી લીધા છે અને હવે અમે રાજકોટ બાજુ જઈએ. કેમ કે હવે કર્મદીપસિંહ થાકી ગયા છે.
કોઈ નથી.
આ કોઈ ઓમ થાક્યા નથી, પણ ઓમ થાકી ગયા. હાલો હવે હવે રાજકોટ ટ્રીપ. હમણાં બપોર થાય ત્યાં રાજકોટ મસ્ત. તો હાલો.